આણંદના ઉમરેઠમાં ભાજપમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે અને હવે તાલુકા અને શહેર પ્રમુખોની નિમણૂક રહ્યો છે. ધારાસભ્ય ગોવિંદ પરમારનો સંગઠનના મહામંત્રી રત્નાકરને પત્ર કે જ્યાં ઉમરેઠના હાર્દિક પટેલને નિમણૂક. ઉમરેઠના પ્રમુખ હાર્દિક પટેલના પિતા પ્રકાશભાઈ એપીએમસીના ચેરમેન અને ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર બન્યા છે. ચૂંટણી નિયમો મુજબ એક વ્યક્તિને એક હોદ્દો મળશે. પરિવારમાં પણ હોદ્દો હશે તો ફોર્મ રદ ગણાશે. આ નિયમો હાર્દિક પટેલ પર કેમ લાગુ નથી પડતા? સંગઠનના નિયમો નેવે મૂકીને નિમણૂક કરી હોવાનો આક્ષેપ છે તે થતા વિવાદ સર્જાયો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના ઉમરેઠમાં ભાજપમાં જૂથવાદ છે તે વધુ વકરી રહ્યો છે, શું અપડેટ?
ચોક્કસથી, જે રીતે હાલમાં જ જે આણંદ જિલ્લાના 19 મંડળના જે પ્રમુખની જાહેરાત થઈ છે, જાહેરાત બાદ જે ઉમરેઠ જે વિધાનસભા છે તેની અંદર જે ઉમરેઠ શહેરના જે ભાજપ પ્રમુખ છે તેને લઈને ધારાસભ્ય જે ગોવિંદભાઈ પરમાર છે તેમણે બળાપો ઠાલવ્યો છે અને તેમણે જે મોવડી મંડળ છે તેમને પત્ર લખ્યો છે અને પત્ર લખીને જે પ્રમુખની જે નિમણૂક કરી છે તેની સામે વાંધો ઉઠાવ્યો છે. સમગ્ર મામલે જે પત્ર છે વાયરલ થયો છે અને વાયરલ પત્રને બાદ જે ભાજપ સંગઠન છે તેની પર પણ સવાલ થયા છે. સાથે સાથે ગોવિંદભાઈ પરમારની જે પત્ર લખવાની જે ઢબ હતી તેને લઈને પણ સવાલો ઉભા થયા છે.
બિલકુલ ઘનશ્યામ, પરંતુ જે પ્રકારના નિયમો બનાવવામાં આવ્યા છે કે પરિવારમાં પણ જો કોઈ એક સભ્ય હોદ્દો ધરાવતો હોય તો પછી તેનું ફોર્મ રદ કરવામાં આવશે, પરંતુ શું આ નિયમો તેમને લાગુ નથી પડતા? પરિવારમાં પણ ફોર્મ હોદ્દો હશે તો ફોર્મ રદ ગણાશે તેવા નિયમો તેઓ જાતે જ લાવ્યા છે, તો આ નિયમો હાર્દિક પટેલ પર કેમ લાગુ નથી પડતા?
ચોક્કસથી ગોવિંદ પરમારે એ જ એમના પત્રમાં બળાપો ઠાલવ્યો છે અને ગોવિંદ પરમારે એ જ સવાલ ઉઠાવ્યો છે કે એક ઘરમાં એક હોદ્દો, એટલે જે હાર્દિક પટેલ છે તેમના પિતા પણ જે સંઘ છે તેમાં ચૂંટાયેલા છે, તેને લઈને સમગ્ર મુદ્દે ગોવિંદ પરમારે પત્ર લખ્યો છે અને હાલ જે સંગઠન છે તેની જવાબદારી પર પણ સવાલ ઉભા થયા છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર. તો હાલ તો આ સમગ્ર મામલે હવે વિવાદનો મધપૂડો છેડાયો છે. પ્રકાશ પટેલ ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે. ચૂંટણી નિયમો મુજબ એક વ્યક્તિને જ હોદ્દો મળશે તેવા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે, પરંતુ આ નિયમો જાણે કે લાગુ અંદર અંદર નથી પડતા, તેને લઈને આ પત્ર લખાયો છે.